અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં ઉત્તરાયણના દિવસે ખેલાયેલા ખૂની ખેલમાં આરોપીની ધરપકડ. બે મિત્રોએ જૂની અદાવત રાખી અને યુવકને સરા જાહેરમાં છરીના ઘા ઝીકી અને મોતને ઘાટ ઉતારી હત્યા નિપજાવી હતી. Ahmedabad police I division D C P Krunal દેસાઈએ આ મામલે શું કહ્યું, સાંભળો.
અમરાઈવાડીમાં ઉત્તરાયણના દિવસે સાંજે એક નિતેશ તિવારી નામના વ્યક્તિનું મૃત્યુ થયું હતું, જેમાં જે તેનો મિત્ર છે મુકેશ ચૌહાણ, તેની ફરિયાદ લઈને બે આરોપી અજય ઉર્ફે બાબુ ચૌહાણ અને તુષાર ગુપ્તા વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. શરૂઆતમાં જ્યારે સાંજના આ લોકો મિત્રો ત્યાં આગળ ભેગા થયેલા હતા, એ દરમિયાન જે મુકેશ તિવારી ફરિયાદી તેમજ અજય ઉર્ફે બાબુ ચૌહાણ તે ત્રણેય વચ્ચે સામાન્ય બાબતે બોલાચાલી થયેલી હતી અને એ દરમિયાન ત્યાં વચ્ચે તુષાર ગુપ્તા આવતા તેની સાથે નિતેશ તિવારી માથાકૂટ કરતા તુષાર ગુપ્તાએ તેને સાથળના ભાગે ચપ્પુના ઘા મારતા તેને ત્યાંથી સારવાર માટે એલજી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં તેની બે દિવસની સારવાર બાદ એ બીજા દિવસે મૃત્યુ પામેલ હતો, જેમાં બંને આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ઝઘડો કયા બાબતનો હતો અને જે ઘટના બની હતી એને લઈને પછી શું તપાસમાં ખુલ્યું?
જે ઝઘડો હતો, જે ત્રણ જણા મિત્રો છે એકબીજા સાથે ઊભા હતા અને એ દરમિયાન જે મરણ જનાર છે એ ત્યાં આગળ કોઈ લારી ઉપર કોઈ નાસ્તો કરી રહ્યો હતો. એ દરમિયાન જે આરોપી છે અજય બાબુ ચૌહાણ એની મજાક ઉડાવતો હતો, જેને કારણે થઈને એ લોકો વચ્ચે ઝઘડો થયેલો હતો.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈ ખરું?
જે આરોપી છે અજય ઉર્ફે બાબુ ચૌહાણ, તેની વિરુદ્ધમાં અગાઉ અમરાઈવાડી અને રામોલ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે, તેમજ અગાઉ એકવાર તડીપાર થયેલ છે. અને જે તુષાર ગુપ્તા છે, જે ઓગણીસ વર્ષની ઉંમર છે, એ જુવેનાઇલ હતો ત્યારે ઉપર તેની ઉપર એક ગુનો દાખલ થયેલો હતો, તેમજ એ સિવાય એનો રામોલમાં એક ગુનો દાખલ થયેલો છે.
સર, આ લોકો કોઈ કોઈને કોઈ રીતે પરિચિત હતા એકબીજાથી કે શું હતું એવું કંઈ?
જે મરણ જનાર છે ફરિયાદી અને અજય ઉર્ફે બાબુ ચૌહાણ, તે ત્રણેય એકબીજાના મિત્રો હતા અને પરિચયમાં હતા.
સાહેબ, સીસીટીવીને એવું પુરાવા શું મળી આવે ઘટના સ્થળ ઉપરથી ક્યાં?
ઘટના સ્થળ ઉપરથી જે પણ નજરે જોનાર સાહેદ હતા તે તમામના નિવેદનો લેવામાં આવેલા છે અને એ સિવાય આજુબાજુ કંઈ ફૂટેજ અથવા તો કોઈ મોબાઈલમાં વિડીયો ઉતાર્યો હશે તો તેનું પણ લઈને તપાસના કામે સામેલ રાખવામાં આવશે.
ઓકે.